સર્વ મિત્રોને રાધે કૃષ્ણ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. હરિનારાયણ. આજનો આપણો પ્રસંગ છે શ્રીમદ ભાગવત. શ્રીમદ ભાગવતનો પ્રસંગ છે વેદવ્યાસ. એમના આધારે આપણે આદિનારાયણે હા કેવી રીતે વિશ્વની ઉત્પત્તિ કરી અને કેવી રીતે મનુષ્યની ઉત્પત્તિ કરી આપણે જાણવી વિસ્તારથી. જ્યારે જ્યારે આ પૃથ્વી પર ધર્મ ઘટે ને અને પાપ વધી જાય ત્યારે આદિનારાયણ પ્રગટે છે કોઈ પણ રૂપે. એને કોઈ માનીઓની જરૂર નથી કે માં હોય તો આ આદિનારાયણ પ્રગટી શકે, એને કોઈ માની જરૂર નથી. પ્રગટ જ છે. જન્મે છે ક્યાં? જલમ હોય તો માની જરૂર પડે. આ ભગવાન તો પ્રગટે છે એટલે એને માની જરૂર ન પડે. આપણે એ વિશે જાણવી કે ભગવાન કેવી રીતે પ્રગટ્યા, આપણે વિસ્તારથી જાણવું છે. સૌપ્રથમ આ વિશ્વમાં કાંઈ જ નહોતું, જલબંબાકાર, ન તો સૂર્ય, ન તો ચંદ્ર, ન તો નવલખ તારા, જીરો સુમકાન, છતાં આદિનારાયણ હતા, પરમાત્મા હતા. તારે ત્યાં ફરીથી વિશ્વની ઉત્પત્તિ કરી હોય ને, એ ન હોય તો કોણ કરે? કારણ કે એનું જન્મ પણ નથી અને એનું મૃત્યુ પણ નથી. આદિનારાયણ એને કહેવાય. આદિનારાયણ આપણે કોઈને ન કહી શકીએ. એક આ તત્વ એવું છે કે એ આદિનારાયણ છે. આ કાંઈ જ નહોતું વિશ્વમાં, પૃથ્વી ઉપર કાંઈ જ નહોતું, પૃથ્વી જમીન જ નથી. ત્યારે એમને સંકલ્પ કર્યો કે ફરીથી મારે આ વિશ્વ બનાવવું છે અને મનુષ્યની ઉત્પત્તિ કરવી છે. સંકલ્પ માત્રથી જળમાંથી એક જ્યોત પ્રગટી. જ્યોતમાંથી આદિનારાયણનું પ્રાગટ્ય થાય છે. આદિનારાયણ પરમાત્મા એમનું પ્રાગટ્ય થાય છે અને પ્રગટે છે.
ત્યાર પછી એમના નાભીમાં એક નાભીમાંથી કમળ ખીલ્યું, એમાંથી બ્રહ્માજીની ઉત્પત્તિ થાય છે. જે ઉત્પત્તિનો દેવ, આ વિશ્વની ઉત્પત્તિ બ્રહ્માજીએ કરી છે. ત્યાર પછી ઘણાને એક પ્રશ્ન છે, એક આ મહત્વનો પ્રસંગ છે કે ઘણાને એમ લાગે છે કે શિવનો જન્મ જ નથી. જન્મ ન હોય, આ એવા તત્વ છે ને એ પ્રગટે. એમ બ્રહ્માજી પછી ભગવાન આદિનારાયણના એમના જે કપાળમાંથી જે મહાદેવની ઉત્પત્તિ થાય છે, મહાદેવનું પ્રાગટ્ય થાય છે અને મહાદેવનું ભગવાન નામ પણ પાડે છે. એમના 11 નામ આદિનારાયણ આપે છે. એમાં આપણે એક નામનો ઉલ્લેખ કરવી, રુદ્ર, એમનું નામ રુદ્ર રાખે છે. ત્યાર પછી ભગવાને અને આ ત્રણેય દેવ જે મેન જે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, એ આપણે અત્યારે કેવી છે, એ સમયે પ્રગટ અત્યારે તો નિરાકાર હતા, આમના કોઈ નામ બામ કાંઈ હતું નહીં. આપણે નામ જાણીશું. ત્યાર પછી બ્રહ્માજી અને ભગવાન મહાદેવ ભગવાન પાસે સામે ઊભા છે કે આદિનારાયણ, અમે કોણ છીએ? અમને જે ઉત્પત્તિ કરી એનું કારણ શું? અમને બતાવો તો અમને કંઈક ખબર પડે અમે કોણ છીએ. ત્યારે આ ભગવાન નામ આપે છે, શિવનું નામ આપે છે રુદ્રે. તમારું નામ રુદ્ર છે કે, અને તમારું નામ કે બ્રહ્માજી છે કે. પોતે ભગવાને આ નામ એનો વિસ્તાર કરેલો આદિનારાયણે. તમારે કે ઉત્પત્તિ કરવાની છે, બ્રહ્માજીને એમ કીધું. ઉત્પત્તિ કરવી તો એનો વિનાશ પણ જરૂરી છે. એના કારણે મહાદેવને કીધું, તમે વિનાશી દેવ છો, તમારે વિનાશ કરવાનો છે, એ કાર્ય તમને સોંપ્યું છે. અને સૌપ્રથમ તો તમે તપસ્યા માટે જાઓ. તપસ્યા કર્યા વગર કોઈ આ સિદ્ધિ પ્રાપ્ત થાય એવી નથી. આપણે વર્ણન હાલે છે અત્યારે જે જે માનસપુત્ર, માનસપુત્રનું વર્ણન હાલે છે. માતા વગરના. ક્યાં માતા હતા? માતા નતા. આને માનસપુત્ર કહેવાય. એ જે આપણે વર્ણન માનસપુત્રનું જ કરવાનું છે. ત્યાર પછી તપસ્યા માટે જાય છે મહાદેવ અને બ્રહ્માજી. ઘણા સમય તપસ્યા કરી, ઘણા વર્ષો. ત્યાર પછી આદિનારાયણ પ્રગટ થાય છે. પ્રગટ થઈને કહે છે કે માંગો, કે શું જરૂર પડે? ત્યારે બ્રહ્માજી કહે છે કે પ્રભુ, મને કેમ આ મનુષ્યની ઉત્પત્તિ કરવી મને કાંઈ જ ખબર નથી. કાંઈક મને જે એનું મને રહસ્ય બતાવો, મને સિદ્ધિ આપો. ત્યાર પછી આદિનારાયણ બ્રહ્માજીને હજારો સિદ્ધિઓ આપે છે, હજારો સિદ્ધિઓ, કે જાઓ, હવે તમે સંપૂર્ણ વસ્તુ ઉત્પત્તિ કરી શકશો. ઉત્પત્તિનો દેવ બ્રહ્માજી છે. ત્યાર પછી એમને શરૂઆત કરે છે. સૌપ્રથમ ચાર ઋષિકુમાર બનાવે છે. એમના નામ આપો: સનક, સનંદ, સનાતન અને સનતકુમાર. આ ચાર આ ઋષિકુમાર, આ માનસપુત્ર છે હો, માતા વગરના. બ્રહ્માજીના શરીરમાંથી ઉત્પત્તિ થાય છે, માતા નતા, એટલે એને માનસપુત્ર કહેવાય. ત્યાર પછી 10 મહાન પુરુષો એમના શરીરમાંથી પ્રગટે છે. એ 10 પુરુષોના નામ હોય તે આપું: મરીચી, અત્રિજી, અંગિરસજી, પુલસજી, પુલહજી, કૃપજી, રઘુજી, વશિષ્ઠજી, દક્ષ પ્રજાપતિ અને છેલ્લે નારદજી. આટલા માનસપુત્રો. ત્યાર પછી છેલ્લે મનુને શતરૂપાની ઉત્પત્તિ કરે છે. મનુને શતરૂપા. આ મનુ છે એ પુરુષ છે અને શતરૂપા છે એ સ્ત્રી છે. આ બંનેની, નારીને પુરુષ, આ જાતિ એમની ઉત્પત્તિ કરી, એ પણ માનસપુત્ર છે. આ વાસના વગરના, આમાં વાસના નથી, આ માત્ર એમના બ્રહ્માજીના શરીરમાંથી ઉત્પત્તિ થઈ છે, એટલે એને માનસપુત્ર કહેવાય.
ત્યાર પછી એમને આટલા પુત્રો પ્રગટ્યા. એક 11 નારી હોય તો એમના શરીરમાંથી પ્રગટે છે. આટલો વિસ્તાર કર્યા બાદ બ્રહ્માજીને કોઈ સફળતા મળે નહીં, સફળતા મળે નહીં, કોઈ ગતિ થતી નથી, આ મનુષ્યની વિસ્તાર નતો થતો. ત્યાર પછી મહાદેવના પણ કહે છે કે તમે મનુષ્યની ઉત્પત્તિ કરો, પણ મહાદેવની ઉત્પત્તિ જરાક જે સારી નથી. મહાદેવે ઉત્પત્તિ કરી એવી ભૂત પ્રેતો અને જે એમને એવા ભૂતો ઉત્પત્તિ કરી કે કોઈને પાછળ આંખ્યું, કોઈને 10 10 ફત્તી ફત્તી શીશ ફત્તી આંખ્યું, કોઈને માથે શિંગડા, કોઈને મોટા મોટા દાંત, કોઈને પાછળ દાંત, આવા ભયંકર ઉત્પત્તિ કરી મહાદેવે. જ્યાં બ્રહ્માજીને નજર જઈતા તમે બંધ કરો કે રુદ્રજી તમે બંધ કરો, આ તમારા ઉત્પત્તિ નથી કર્યું, આપણે આવા મનુષ્ય નથી બનાવવાના કે તમે જાઓ તપસ્યા માટે ગયા. તપસ્યાના દેવ મહાદેવ એટલે તપસ્યાના દેવ. શાસ્ત્રોમાં જે ભાગવતમાં ઉલ્લેખ છે, 88,000 વર્ષ મહાદેવે તપસ્યા કરી હતી, ત્યારે આ ભગવાન ગણાય છે. તપસ્યા તમે જુઓ તો ખરા, આ સતયુગનું વર્ણન છે. અને સતયુગમાં પછી જે વિસ્તાર નતો થતો ત્યારે બ્રહ્માજીને જરા ક્રોધ આવી ગયો અને અતિ ક્રોધિત થઈ જાય કે મેં આટલી બધી હું મહેનત કરી રહ્યો છું છતાં મને સફળતા કેમ નથી મળતી. અને ભગવાનને સંભાળે છે અને ભગવાન પ્રગટ થાય છે આદિનારાયણ. ત્યારે બ્રહ્માજી કહે છે કે પ્રભુ, કે મને સફળતા મળતી નથી, આ મનુષ્યનો વિસ્તાર થતો નથી, શું આનું કારણ છે કે તમે સિદ્ધિ આપી છતાં મને કે સફળતા મળતી નથી કે. પછી ભગવાન આદિનારાયણ કહે છે કે તમે કામદેવની ઉત્પત્તિ કરી? તો કે ના પ્રભુ. તો તમે કામદેવની ઉત્પત્તિ કર્યા વગર કેમ વિસ્તાર થાય? તમારે કામદેવની ઉત્પત્તિ કરવી પડે. જાઓ કામદેવની ઉત્પત્તિ કરો, પછી તમને સફળતા જરૂર મળશે. અને ત્યાર પછી બ્રહ્માજી કામદેવની ઉત્પત્તિ કરે છે અને કણ કણમાં આ વિશ્વમાં કામ વ્યાપી ગયો. અને ત્યાર પછી આ 84 લાખ યોની આપણે જે કેવી એ બધી બનાવવાની શરૂઆત કરી દીધી બ્રહ્માજીએ.
અને કોઈ જળ, કોઈ આ વૃક્ષો, આ બધી ઉત્પત્તિની શરૂઆત કરી દીધી. આ જેટલી ઉત્પત્તિ છે એ બધી આ બ્રહ્માજીની ઉત્પત્તિ કરેલી છે ભગવાન દ્વારા. ભગવાનની આજ્ઞાથી એને બ્રહ્માજીની ઉત્પત્તિ કરેલી છે. ત્યાર પછી વિસ્તાર થવા માંડ્યો અને સૌપ્રથમ મનુને પાંચ સંતાનો થાય છે. પાંચ સંતાનો, એમાં બે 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 દીકરા અને ત્રણ દીકરીઓ મનુને આ વાસનાથી થયેલા. આ જે પાંચ સંતાનો થયા મનુને શતરૂપાને, એ કામની વાસનાથી થયેલા. એના કારણે આપણે મનુષ્ય જાતિ જે આ ઉત્પત્તિ થાય છે એ કામ જાગૃત થાય આપણામાં તારે આપણે બાળક જન્મે છે. કારણ કે ઉત્પત્તિ આ મનુને શતરૂપાની આ ઉત્પત્તિ છે કામ વાસનાથી. અને જે આગલા જે મહાન પુરુષો જે ઉત્પત્તિ કરી એ માનસપુત્ર કહેવાય, એ બ્રહ્માજીના શરીરમાંથી ઉત્પત્તિ થઈ છે. એટલે મનુને શતરૂપાના બે દીકરા, ત્રણ દીકરીઓ. દીકરાનું નામ હતું ઉત્તાનપાદ, ઉત્તાનપાદ રાજા અને પ્રિયવ્રત, આ બે દીકરા. અને દીકરીઓ આકૃતિ, દેવહૂતિ અને પ્રસૂતિ, આ ત્રણ દીકરીઓ મનુને. ત્યારથી પછી આ વિસ્તાર તમે જુઓ મનુષ્યનો, આપણને એમ લાગે છે કે આ બધું એમનામ થઈ ગયું સાવ, આની પાછળ કોઈ ડાયરેક્ટર છે નહીં. કળયુગના લોકોને એવું લાગે છે આ આટલી મહેનત કરી તારે આ મનુષ્યની ઉત્પત્તિ થઈ છે, એ આપણને વિચાર નથી આવતો. આપણે નકરી ભારતની વાત નથી થતી, આ વિશ્વમાં જેટલા જેટલા દેશ છે ને એમાં બધા દેશ આવી જાય, એક દેશ બાકી નહીં. કાળિયા, ભૂરિયા, ધોળિયા, <laughs> હા, આ બધા સંતાનો મનુને શતરૂપાના છે. એમાં આપણે બધા આવી જાય. મિત્રો, આ કામ વાસનાથી આ પાંચ સંતાનો થયેલા. આ શરૂઆત મનુને શતરૂપા એમના કામ વાસનાથી આ પાંચ સંતાનો એમને થયેલા, એમાંથી આપણે છીએ. મિત્રો, આપણે આગલો પ્રસંગ જાણજો. આગલા પ્રસંગમાં આપણે જે વિસ્તાર કરવાનો છે એ ઉત્તાનપાદ રાજાને એનો વિસ્તાર આપણે કરવાનો છે. જરૂર સાંભળજો વિડીયો, જરૂર સબસ્ક્રાઈબ કરજો, લાભ કરજો. હરિનારાયણ હરિ કૃષ્ણ.